ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 8/4/2025ને મંગળવાર. Botad યાર્ડની આવક જોઈએ તો આવક આજે ઓછી દેખાઈ રહી છે. 20 22 18થી 22,000 મણની છે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને એક વાત જણાવી દઉં કે જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે તમે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહે છે. અને લાઇક જરૂર કરજો વિડીયો જોવો ત્યારે, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. તો ખેડૂત મિત્રો, આપણે કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1470 80 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1470 80થી લઈને 1575 લગીના રહ્યા હતા. તો ખેડૂત મિત્રો, આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
બધા નો કે તમને કે
1540, 1540,
1400 રૂપિયા બોલવા 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400.
નો દીજે. હવા છે.
હા હા,
70 રૂપિયા પાકા.
સીતારામ, 1400 રૂપિયા.
1400 પૂરા, 1400 પૂરા,
હા, જમેડા, હા, જમેડા લેવું જોઈએ, એની ધણી છે. આવી ભલા જે હોય એનો એ ધણી છે. આ 1401 રૂપિયા, 1 રૂપિયા, 1 રૂપિયા, 11 રૂપિયા લેવું એટલે લઈ જાઓ ભાઈ.
પાણી છે ને.
11 રૂપિયા ભીમભાઈ ના પાકા.
કરશનભાઈ વાડી.
કરસનવાડી નો છે. 1411, 1411, શ્યામ.
1411, 1411,
હા હા ભાઈ.
11 રૂપિયા રસિકભાઈ.
1411, 1411,
13 રૂપિયા, 70 રૂપિયા શ્રી ચાર. મેં તને કીધું કે લાવી લે.
1370, 1370,
હાલો, 1550, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 62, 62 રૂપિયા, 62 રૂપિયામાં લખો 1562.
1562, 1562.
હા, હવે નહીં. 1521, 1521 પાકા. 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34. ઉમાના છે.
ઉમા.
34, 35, 36, 37, 38, 39, 40, હાલ 41, બે છોટલો છે. 41, 42, હાલે છોટલો.
ઉમા કે 42 કે.
43, 44, 45, 46,
46.
ગેરંટી, ગેરંટી હો.
48, 48 રૂપિયા લખો ઉમા.
1548, 1548,
વાડી સાહેબ જોરુભાઈ નું, જોરુભાઈ રામભાઈ ગઢડિયા.
હાલો ભાઈ, આ 1421,
1401 ક્યાં
1401 પાકો. હાલો ભાઈ, 1401, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા.
11 કે શામ કરો ને.
શ્યામ લગભગ 1411.
1411, 1411.
આ 1521 પાકા છે 15 આકાશમાં. આ બધું છે મારી પાસે, પાકા છે. 21, 22, 23, 24, 25, 26, 27, 27, 27 રૂપિયા મારે લખી નાખો.
1527, 1527.
ઈ જતો હવે હવાનો. હાલો ખાસ ખાસ ખાસ, હાલો ખાસ, હાલો ખાસ. હાલો ભાઈ, 1400
1350
80 રૂપિયા થઈ ગયા.
ચાલુ છે, તને કઈ છે થઈ ગયા.
1 82, 83, 84, 85, 86, 87, 87, 89, 90, 91, 91, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 98 રૂપિયા સરકાર.
1398, 1398.
હાલો, આ 1480, 1480. આ 70 રૂપિયા, 1470.
થોડી છે એટલે 14 એસી.
આ 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા, 40 40, 40 રૂપિયામાં સીતારામ. 1440.
1440, 1440.
સીતારામ.
1440 સીતારામ.
હાલો ભાઈ, આ 1400.
પાકા આવે દે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 17, 18, હે 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34. બાલાના 34, 34 રૂપિયા બાલાજી, 1434.
1434, 1434.
થડી નોલી ખખડેલું હોનું થડી નોલી. હાલો ભાઈ નોલી, વજુભાઈ રણછોડભાઈ નોલી.
આ 70 રૂપિયા, 70 રૂપિયા. 71, 72, 75, 76, 76 રૂપિયામાં 77, 78, 79, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 85 રૂપિયા સીતારામ.
85 સીતારામ.
1485, 1485.
આ રસીદ કરના 1500.
એક જ ધારું આવશે ભાઈ, આ પ્રમાણે નસીબ પર છે ભાઈ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20 રૂપિયામાં
એમને એમ રવા દઈએ, લાખવા બાખવા ન બોલો, બાંધી દો સલાખો.
1520 ઓમ.
1520, 1520.
1350.
1350, 1350.
આ 1450, 155, 60, 61, 62, 5, 60, 66, 68, 70, 71, 72, 73, 74, 75, 74, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા લખો.
અરે અમૃતભાઈ આવ્યું તું કોને?
1484, 1484.
અમૃતમાં થઈ ગયું એમાં ને એમાં. 84, 1484.
1500 ને.
70 પાકા તમને 1370 પાકા. 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયામાં વૃંદાવન લખો.
1376, 1376.
શું કરો ભાઈ?
1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 50. કેસ નડે તો 40, 40 રૂપિયા.
તમને નો ગમતું હોય તો મારું કરી નાખજો
સીતારામ 40 રૂપિયા.
1376 અહીંયા.
1440, 1440.
હાલો ભાઈ, આના 1470. 50 રૂપિયા, 50 રૂપિયા સદાનંદ.
1450, 1450.
1500. 1480. 21, 25, 55, 66, 70, 88, 90, 91, 92, 93, 94, 95. હાલે બધી 96, 97, 98, 99, 1500. વૃંદાવન 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12. વૃંદાવન 12 રૂપિયા, 1512.
1512, 1512.
ભાઈ, શું કરવું છે?
1350 સડી ગયો. 50 રૂપિયા, 50 રૂપિયા બાલાજી. 1350, 1450 બે તને લખો.
1350, 1350. પત્તી વાળો કપાસ.
1430, 31, 32, 40, 41, 42, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 54 રૂપિયા સીતારામ.
1454, 1454.
1480, 1480 રૂપિયા, 80 રૂપિયા, 80, 70 રૂપિયા, 60 ખરા તો 60, 5, 13, 6, 5, 7, 75 તમારે 74, 75. કમો કમો છે પંચોતેર. પટેલ છે. એટલે તને કીધું ખરું, પણ 75 રૂપિયા પટેલ છે.
1475, 1475.
1450, 1450 રૂપિયા. હે, 50 રૂપિયામાં આપવાનું છે. પાકા જ હોય ને ભાઈ કાંતિલાલ. 51, 52, 55, 56, 57, 58. 30 ના લખી નાખો, 1458. હાલો
1458, 1458.
81, 82, 82, 85, 86, 88, 88 છે ભાઈ. 89, 90, 91, 92, 93, 94, 95, 96, 96, 97, 97 છે ભાઈ.
સુપર લાખાભાઈ
આમે જોવો ભાઈ,
કોને છે હતા?
બુબડા બુબડાની ગેરંટી થોડી હંગરેલું
અહીંયા અહીંયા. અરે પ્રમુખ આપણે મોઢે બોલે 98 કેવા છે?
એક ધારું બે ઘા આવે ચીરી મીઠું ભરી દેવાનું.
98, 99, 1500, 1, 2, 3, 3, 4, 5, 5 થયા અહીંયા, 5 થયા ભાઈ.
હલકું આવે પાછું હવે કરવાનું.
હા છે પ્રમુખ ના હાલ.
એ 1505 રૂપિયા ત્રણ વાર પ્રમુખ.
1505, 1505,
સુપર લાખાભાઈ હંગરેલું હોનું 1500 રૂપિયા. 11, 12, 13, 14, 14 સુપર લાખાવાડ કનુભાઈ રામભાઈ દાદલ 14 રૂપિયા દાવા દાવ વૃંદાવનના છે. એ 1514 વૃંદાવન
1514, 1514,
નજીક જ છે ભાઈ. હવે કેટલુંક નજીક કરાવું? વૃંદાવન જીન હાવ નજીક આપ્યું હામું. જો આ હનુમાન દાદા ડેરી નથી પાણી પરબ ન્યા. હા જાઓ.
1300, 1300 ભાઈ.
એક કે.
1, 2, 3, 4, 5, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27,
આદિ ભાઈ તમારો કેમ ભાઈ એમ કહું છું,
43, 1300 ને 43,
રાજ્ય ભલે ગમે લાવે પણ મારે કહેવાનો અધિકાર છે. અત્યારે અમારે 50 જણા હરીફાઈ આવે છે.
46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 53, 53 પ્રમુખ.
1353, 1353,
અરે ભાઈ તું નહીં ઉતારી કે એમ કહું છું, ઝીણો પણ આઈનો દાડો પગી જાય છે.
1354.
50 કીધો, 50 હાલો ભાઈ. 51, 52, 53 ભાઈ, 53 થયા ભાઈ. 60, 61, 62, 63, 64, 64, 65, 60, 67, 68, 69. બોલો ભાઈ કોઈને એ 69 રૂપિયા ત્રણ વાર ઉમા.
1469, 1469.